ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત આજે આપણે દહેગામ તાલુકાના લવાડ ફાર્મની અંદર ઉપસ્થિત થયા છીએ. મગફળીનો આ ક્રોપ છે. સાહીઠ દિવસ જેટલો સમય આ ખેતરની અંદર Kama International Organic Private લિમિટેડની ટ્રીટમેન્ટને થયેલો છે. આજે સાઠ દિવસનો ક્રોપ છે. તો આવો જાણીએ આપણે કૌશિકભાઈ પાસેથી કે આ ખેતરની અંદર ક્યારે ક્યારે અને શું ટ્રીટમેન્ટ થયેલી છે. નમસ્કાર.
નમસ્કાર. અ, અ, કામા ઇન્ટરનેશનલ કંપની દ્વારા મને આ એક વીઘાનો ડેમો પ્લોટ કરવા માટે સૂચન કર્યું હતું અને મેં કર્યું છે. આમાં તો એમાં પાયાની અંદર ભૂ સમૃદ્ધિ ગો- ગોલ્ડ અને ડૉક્ટર ભૂમિરાજ એ બંને પાયાની અંદર આપણે આપેલું હતું અ, ખાતરની જગ્યાએ.
ભૂમિ
અને ઉપરથી સ્પ્રે જે કુંભ કરીને કીટ બનાવી છે કંપનીએ, એ કીટ પણ મને આપવામાં આવી હતી. એમાં પ્રથમ સ્પ્રે આપણે કયો હતો?
ડૉક્ટર કૃષિકુંભ કીટની અંદર ડૉક્ટર પુણ્યમ અને ડૉક્ટર તેજસ એકસો આઠ.
હા હા, પુણ્યમ, તેજસ એકસો આઠ એ પહેલો સ્પ્રે હતો. અને બીજા સ્પ્રેની અંદર ડૉક્ટર યુનિટેક અને ડૉક્ટર ફંગસ્ટાર અને સાથે હતું kashmora, એ બે સ્પ્રે આપણે કરેલા છે.
બરાબર છે. kashmora. બરાબર
અને ગઈકાલે રાત્રે જ આ મારા ખેતરમાં ભૂંડરે અ, થોડું ડેમેજ કર્યું છે. તો સાહેબ, આપ વિડીયો બતાવો અને એનું રિઝલ્ટ.
બરાબર છે. અત્યારે કેટલા દિવસનો આ ક્રોપ થયો છે?
આપણે છ છ બે હજાર પચીસનું વાવેતર છે, એટલે કમ્પ્લીટ આજે એકસઠ ને બાસઠમો દિવસ આજનો દિવસ છે.
બરાબર છે. બરાબર. તો આ ખેતરમાં શરૂઆતની પરિસ્થિતિ શું હતી?
અ, શરૂઆતની પરિસ્થિતિમાં સતત વરસાદના કારણે પીળો ક્રોપ હતો અને ગ્રોથ કંટ્રોલમાં હતો.
બરાબર બરાબર
અને એના પછી જ્યારે જેમ તાપ મળ્યો અને યુનિટેક અને ફંગસ્ટાર અને કાશ્મોરાનો સ્પ્રે કર્યો, એના પછી એકદમ કલરમાં આપ જોઈ શકો છો, એકદમ નેચરલ ગ્રીન કલર છે અત્યારે.
બરાબર. તો આ આ કેટલી લાઇનમાં આપણે કરાવેલો છે આપણે?
આપણે આ બાજુની સાઈડમાંથી અડતાલીસ ચાસમાં આપણે કરેલું છે અને પેલી બાજુ કેમિકલ છે, ડીએપી વાવેતર હતું,
બરાબર. બીજી જે આગળનો ભાગ છે એની અંદર ડીએપી પાયામાં આપેલું છે, રાસાયણિક ખાતર આપેલું છે.
રાસાયણિક ખાતર ડીએપી આપેલું હતું એ બાજુ.
તો ખેતરના એ ભાગમાં ને આ ભાગમાં શું તફાવત લાગી રહ્યો છે?
સાહેબ, એ ભાગમાં રાસાયણિક વાળું અને આ આપણે જમીનની અંદર જોઈએ તો સતત અણસિયાની એક્ટિવિટી આ ભાગમાં એકદમ વધારે છે અને એ બાજુ ઓછી દેખાય આપણને.
બરાબર છે.
એકદમ નરી આંખે જ ખબર પડી જાય કે આ બાજુ કંઈક અલગ જ છે.
બરાબર છે. બીજું ગ્રોથમાં, કલરમાં?
ગ્રોથ કલર કલર આખો ડિફરન્ટ છે. ગ્રોથ લગભગ સેમ ચાલે છે એનો, કલર આ બાજુ આખો નેચરલ ગ્રીન કલર દેખાય આપણને.
બરાબર, રાઈટ. બરાબર. તો આવો જોઈએ જે ભૂંડે ડેમેજ કર્યું છે એ એ પ્લાન્ટ્સ આપણે અહીં.
હા, આ ગઈકાલે રાત્રે જ ભૂંડે ડેમેજ કર્યું છે સાહેબ. આ બાજુથી આવીને
હા હા, વાંધો. તો આ ખુલ્લા થઈ ગયા છે છોડ. આજે કેટલા દિવસ થયા?
આજે બાસઠમો દિવસ છે આજે.
તો અહીંયા સુયામાંથી ડોડવા બેસવાનું ચાલુ થઈ ગયું છે. ડોડવાની અંદર દાણા ભરાવાની પણ શરૂઆત થઈ ગયેલી છે. બરાબર છે કૌશિકભાઈ?
હા સાહેબ, અને દોડવાની સાઈઝ આ સાઠ દિવસે મને જોતા એવું લાગે છે કે દોડવાની સાઈઝ થોડી વધારે મોટી હોય ને એવું લાગે છે.
તો બરાબર. તો આ ટ્રીટમેન્ટ જે કરવામાં આવી કામા ઇન્ટરનેશનલ ઓર્ગેનિકની, તો સાઠ દિવસે આજે બેઠક જોતા તમને લાગી રહ્યું છે?
હા, એકદમ એકદમ સંતોષકારક દેખાઈ રહ્યું છે એમ.
બરાબર છે. આપણે ક્યાંય ડિસ્ટર્બ નથી કર્યું. આ જે ભૂંડે ખોલેલા છે એ જ આપણે લાઈન ચાસ જોઈએ છે, જેની અંદર બેઠક પણ જોઈ શકીએ અને સૂયા અને ડોડવાનું બંધારણ આપણે ક્લિયર કટ જોઈ શકીએ છીએ.
ના,
આગળ જતાં જોઈએ, માટી આપણે હટાવી નથી, જે રીતે ખુલ્લા થઈ ગયા છે છોડ એ જ આપણે અહીંયા દર્શાવી રહ્યા છીએ. બધે એક સરખું પરિણામ ખેતરમાં જોવા મળી રહ્યું છે. કોઈ પણ ભાગમાં જોઈએ આપણે બેઠકમાં ક્યાંય કચાશ નથી અને એ જ રીતે ડોડવાનું બંધારણ એ પણ સરસ ચાલી રહ્યું છે. તો કૌશિકભાઈ, આ કન્ડિશનમાં આપણે ખેડૂત ભાઈઓને સલાહ સૂચન આપવી હોય કે ડૉક્ટર કૃષિકુંભ કીટ છે, તો એની અંદર જે drpunyam, doctor Tejas એકસો આઠ, ડૉક્ટર unitech, drkashmora જે આપવામાં આવ્યું છે, તો એનાથી ખરેખર ફાયદો જોવા મળે છે?
હા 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 ખરેખર ઘણો ફાયદો. એટલે આપણે સો વાતની એક વાત કરીએ કે આપણી જમીનને જો બચાવવી હશે તો આપણે કેમિકલ પદ્ધતિ છોડી, રાસાયણિક પદ્ધતિ છોડીને આપણે આ જ પદ્ધતિમાં આવીએ અને લગભગ ખર્ચે પહેલાંથી બે રૂપિયા ઓછો થતો હશે તો પછી આપણે સંતોષકારક પરિણામ મળતું તો એ બાજુ જવાની જરૂર જ નથી.
બરાબર છે. તો સંતો બરાબર છે,
તો જમીન આપણે બચાવવાની જ છે. આવતી પેઢીને સારી જમીન કેમ ના આપી શકીએ?
બરાબર છે.
આપણા વડીલો આપી.
ખૂબ ખૂબ આભાર, તમે જે ફીડબેક આપ્યો એ બદલ ધન્યવાદ.
Thank you સાહેબ.